જય માતાજી, રામ રામ, સીતારામ. જો અમારે રામ લખન હિંગડામાં ખ્યાં આજ તો હું તો હતો ને અમારે પપ્પુ છોડીને મીંડ્યો આખો એમ પાવડા. તો આમ હિંગડા કેમ માખે એટલે થઈ જાય કાર હોય રાવણ જેવા, એને કાર હોય રાવણ જેવા થઈ જાય. એમ પાવડા આકીએ, પાવડા આકીને પાણી વારીશું ને એટલે એને મૂળમાં સણાને તરફ જાય, પાણી ન જાય ને એટલે હરા થાય એમ કહે. તો એમ કરીએ અમે તો. આજે હું બપોરે સૂતો હતો ને પપ્પુ અમારે જોડીને એકલે જોડી લીધા, એને એકલે જોડી લીધા ને આમ બે જણા જોઈએ જોડો આમાં. એ પપ્પુ એને નાખે ને એને નાખે એ પપ્પુ ચોમાસામાં એ જ આવતો અહીં કામ કરવા, એટલે ઓળખે એને, એને ઓળખે. જો અને બાજુમાં હવે આમાં હે ને સેવી જારિયામાં હોલ પાડી અને પાણી વાર્યું. એને કે જો આમ જીપીએસના સાહ હોય એટલે હાંકવાની મજા આવે, એકાદ હરખા વૈયા જાય. પણ આમાં ચોમાસાનું ના લે ને ટ્રેક્ટર અટાણે વાવવામાં એમાં પાવડા નથી બેસતા. જો એને હાલતા થઈ ગયા. રામ લખન હાલે ભારી. પછી અમારે જો અહીંયા ઘોડાવાળાના બાથરૂમ હે, એને ઘોડાવાળાનું બાથરૂમ હે, ઝટકો લગાડેલો હે, અહીંથી ઉપરથી આવે. જો કે ઝટકો એ અમારા પપ્પુભાઈના હે બાથરૂમ, એને અમારા પપ્પુભાઈના હે બાથરૂમ. બાથરૂમ અહીંયા આવે. હવે જો આમાં આ ત્રાહિયા રહ્યા. અહીંયા અમારે ઘોડાનું સર્વિસ સ્ટેશન છે. બધી દોરીને અહીં નાખી ગયા. જો અહીં ઝટકો બાંધેલો હોય અહીંથી, એને કાંઈ ઝટકો બાંધેલો હોય અહીંથી ઉપરથી આવે. ગોર બરાબર યાર ના કે આમ ઉપરથી આમ હરોહર ઝટકો આવે ઉપર થઈને છે તો આ યાર આમ, એટલે ક્યાંય અડે નહીં એવા હટવાની બાંધ્યો હોય. અહીંથી સીધો આમ વયો જાય, નકર તો આમાં ગાયું બિચારી આવે ને એટલે ગાયુંને તકલીફ પડે. એવા ને ગાયું ખૂટિયા મોકરા કરી મૂકે. અમારે ડોન આવ્યા જો ભેરા. હવે અમારે કંઈ રખોલું નહીં કરવું પડે રામ લખનનું, નકર તમે રખોલે બે હતા વાહે. હવે કંઈ ટેન્શન નથી એને, અમારે હરખા હાલે પાછા. એ કોઈ દી કંઈ બોલાવે નહીં જરાય, એને કે રામ લખનને બોલાવે નહીં મુજ. અમે તો કંઈક કંઈક સાપટ સુપટ કરી લેતા ને એટલે ખિસકાતા ખિસકાય, એ હાવ નહીં રહે ત્યાં ઝાકે. એમ છે ભાઈ. આ અમારે આમાં ઘોડા એવા ને, આમાં ઘોડા તુફાન ને અર્જુન અલીશાન વસેરો ને મહાદેવ ને અલીશાન ઘોડી ને એ બધા છે આમાં. આખી પાલટી છે અમારી.
જેમ અડદિયા બનાવે છે તે ખાંડ પીલે છે. એને શું કહે, કુકર?
અરે, મિક્સર.
મિક્સર.
કુકર.
કુકર તો પેલું ગરમ કરવાનું આવે. હજુ આમાં ખાંડ છે, જાડી ખાંડ. આમાં ઘરનો ને કઈ?
ખબર નહીં.
જો, અડદિયા બનાવે છે તો. ખીલાઈ જાય. જરાક. રોગી પરચી હોય તો કઈ ખબર પડે? રોગી પરચી હોય તો કઈ ખબર પડે? જો. ચેક તો કરવું પડે ને. ધરાય કે રોગી અણી કાઢે. હજી નથી ધરાણી. જો, તો લોટ થઈ જાય, જો આમ.
બહુ જાડી.
આ બહુ જાડી. અડદિયા હાટુ જ મગાવી હતી એવું કે? તો શા કરવા? જો આમ છે ભાઈ, અડદિયા. ત્યારે આમ અડદિયા બનાવે છે. માંડવી પાક, અડદિયા. અને જો પાણી આમાં પીવાય. એને કે ત્રાંબાનો હોય ને ગોરો, આ ત્રાંબાનો હોય. આ ઘણા વર્ષો પહેલાં હું લઈ આવ્યો હતો. આ તૂટે જ નહીં, ફૂટે નહીં. ગ્લાસ ઈ જ છે જો. આ ફિલ્ટરમાં જ કાઢીને આમાં નાખી દઈએ. ફિલ્ટરનું પાણી આમ તો ખરાબ, સારું સારું કાઢી નાખે બધું. પણ હવે એના સિવાય ભાવે નહીં, અમારે અહીં મોરેના પાણી. એટલે ખરેખર તો આમ તો સુમાહામાં જો મકાન હવે નવા બનાવતા હોય ને, તો નીચે પાણીનો ટાંકો બનાવે જ લેવાય. એ વરસાદનું પાણી હોય ને, એવું પાણી દુનિયામાં ક્યાંય ન હોય. મકાન ઉપર થઈ એવી પાઇપું નાખે અને કરી લેવાય. ગરીબ માણસ હોય કે રૂપિયાવાળો, પણ એમાં 20, 25, 30 હજાર જેવડો આમાં રસોઈ ઘરે એવડો બનાવી લેવાય એક ટાંકો, એટલે આખું વરસ પીવાનું પાણી હાલે. પછી આવો ગોરો ભરી રખાય તો જમાવટ થઈ જાય. પછી જો આમાં છે બરાઈ મસ્ત, અમારે કાવેરી વ્યાણી ને એની બરાઈ બનાવી. આ ખીરું પીઓ ને, ગાય વ્યાઈને તરત, એટલે જોરદાર. આમ થોડું થોડું પીઓ તો. પેલા હું હવે જ નથી, ગાય વ્યાય ને એટલે આજુબાજુમાં હોય કાકા મોટા આપણે પાડોશી ને એને બધાને આમ ગ્રહી આમ ભરી ભરીને આવા ગ્લાસ દેવા જતા, નાના હતા. એમાં પછી કોઈ રૂપિયો નાખી દઈએ ને પાવલું નાખી દઈએ, બધા એને ન્યાય વ્યાય તો આપણે ઘરે દેવા આવે.
આ બરાઈ છે ને, આમાં ગળ નાખીને બનાવતા પહેલાં, ફીલી ગળ આવતો, હવે તો ખાંડ નાખે. તો ખરેખર એમ આ ખવાય, આખું ને મગજને ટાઢું. અમે તો ઘોડાઓને પીઆવીએ, હવે તો ઘોડાઓને પીઆવીએ. અટાણે તો એવો કોઈ એવો પ્રેમ કોઈ દિયો ને આડોહી પાડોહી કે કુટુંબમાં કે હવ હવ ને હવ કરે. એમાં એ છે, આમાં હે માંડવી પાક. હવાર હવારમાં હીરામણ. આમાં રીંગણાનું હિયાક, અખવા અખવા રીંગણાનું હિયાક, એ બપોરનું. આમાં શું હોય? આમાં છે સાંજે હતી તાજેરાની ભાજી. આમાં શું હોય? આમ કાંકરેજનું દહીં ને આમાં છાશ. આમાં છાશ છે. આમાં કંઈક આઈટમ લાગે જ ખરી, એમાંય છાશ છે. છાશ મજૂર હાટું ને બધા. આમાં હે નિમક, જો આ સિંધાણું નિમક, મીઠું પણ એ જ ખવાય, સિંધાણું. આમાં છે રોટલી, રોટલા. જો, હાંજનો રોટલો હે, જમાવટ થઈ જાય 1020નો, એક મારી જાય એટલે રેડી. એને એક મારી લઈએ, એક બપોરે, એક સાંજે ને સવારે, એટલે કાંઈ ન કરવું પડે. હવે આપણે છાશ લઈ લઈએ. જો હલાયા પૂરતી હોય નહીં, બહુ જાડી હોય કંઈક કંઈક તો એને બહુ જાડી હોય. હાલો, હીરાવી લઈએ. અમારે હું અહીંયા ગામડામાં કોઈ નાસ્તો ન કરે, એને કે હીરાવે. અમારે અહીંયા નાસ્તો કીએ નહીં, નાસ્તો કીએ તો મારી મા ત્યાં ખીચકાઈ જાય. નાસ્તો તો નાસ્તી કોઈ કરે કે કાંઈ નાસ્તો કરે? નાસ્તો એટલે તો કે ખાઈ જાવું બધું, હીરામણ કરે એમ કહેવાય. હાલો, હીરાવી લઈએ આપણે હવે.
આ કોનું છે?
હવે જો અમારે એવેરને આ હે ને લીંબોડીનો ખર હે અને એરડીનો ખર હે, એમાં એક દવા આવે પાવડર, પાવડર ભેરું ભેરવી અને આમ સણામ દઈએ અમારે પપ્પુભાઈ. જો પછી પપ્પુભાઈ ને બાપા હે ને આમ પાણી વારે, હવા લગે પાણી વારીને આવી આખો દી કાંઈ વારી બા. તો આમાં પાણી જાય આમ બધા હોલ પાડીને કહી દઉં વાહામર વાહામર જાય, એકાદ પૂગવા આવ્યું તમારે એમાં જાજુ જાય. જો આમ પાટલામાં પાણી જાય ને એટલે સણા બધા રહકી જાય ને સણામાં પાણી ન અડે. જે જરાક આમણું આમ તાડું પડે ને એટલે પાણી આકોરા વધારે ભાગી આવ્યું, નહીં તો આમ પછી ફૂટીને વહી જાય. આમાં સેલે હાટે હે ને આમ આડા કરી નાખો કાકા. તો આમ પાણી જતું હોય ને એટલે સણા થાય ભારી. જરાક આમ તાણ પડે આ હોલ પાડવા પાણી વાળું એક આમ તાણ પડે, પણ આ પાણી છે ને હજી જરાક આમ એકો આવું જો આ લાઈનને પાસે પાસે આમ વહી જાય. આ પાટલામાં પાણી જાય ને એટલે જોરદાર થઈ જાય, એવા ને કે જોરદાર થઈ જાય. આમાં કપડાં બાંધી દીધા જો, નકર આ ફુવારાને જે પડે તે ધોઈ નાખે. તમારું પપ્પુએ કપડાં બાંધી દીધા કે આમ ઓલું ન થાય. પછી જરાક હજી આમ આગળ મૂકીએ ને એટલે હાલી. અમે આવ્યા આમ ખડમાન મકાઈમાં હાથી આખવા રામ લખન ને અમે આમ કોઈ વીડિયો ઉતારે એવું નતા ને પકડાય મહેનત કોઈ એકાદો માટી દો હમણાં ને દે હરિયો. આ ઓલું ખડ હે ને આ મકાઈમાં ખરી વાળું હે ને એટલે દેખાતું નથી, પણ ખડની કાંઈ બાકી જ નથી, એવું ખડ ઉઈ ગયું જો આમાં. એના કે આ એવું ખડ ઉઈ ગયું ઝીણું ઝીણું, કાંઈ તાણ જ નથી. એના કારણે બળધું હોય ને એટલે હાલે હાથી. આમાં ટ્રેક્ટર હોય તો હાલે નહીં. આ મકાઈ ઝીણકી ઝીણકી છે ને સારું તો આ પાટલે વાવી કે હર કે પડ્યો હતો તો પાડવી પડત. જો આ બે પાટલા એમ હાથી ગણખર નહીં હાલે, કારણ કે એક પાટલો ઓલ કરો બૂરી નાખ્યું, એટલે કાંઈ બાકી નથી અને એને નેદવું પડશે. એવારના કે ઓલેથી એવારના કે નેદવું પડશે કોદારીએથી. જો આ એવારના આમાં કારણ કે પારી બાંધી દીધી ઓલી બાજુ, એટલે આમ બે બ્લુનિયા હે ને આમાં ત્રણ હે તો એક કાઢી નાખીએ તો હાલે, પણ માથાકૂટ થાય એમ, એના કરતાં કોદારીએ નેદી નાખીએ. જો આ ઓલી બાજુ ઓલું ખડ હે એમાં આવી ગયું, જો આ એ ખડ હે મકાઈ વાળું, આ ખડ હે આ મકાઈ છે વિકાય. પછી બાજુમાં જો ફુવારા પડ્યા, એ ઓલું ખડવાયું. ઓલી બાજુ જવાર ને મકાઈ છે. એટલે જે એમાંય હાંકવાનું આ હાથી. આમાં તો કદાચ ફુવારા મૂક્યા ને એટલે લીલું પડીએ જ નહીં હાંકીએ, નકર જવા દે હું હરોહર. પણ ખડની તાણ જ ના તાઈ ખરી હતી ને, એટલે એવું ઉગી પડ્યું ખડ. એને કે વરસાદ પછી ને વાવ્યું, પણ ખડમાં કંઈ બાકી નથી. મકાઈ એવી નીકળી, મકાઈમાં બાકી નથી. ને અમારે રામ લખનમાં કંઈ બાકી નહીં. હાલે એટલે ધબધબાટી બોલાવી દે. અહીં તો પકડીને આવી હાર હવે ધીરા પડ્યા જરાક. અમારે પપ્પુએ કાલે ભારી દીધી યાર ને, કાલે ભારી પાવડામાં આવી ગયા. પાવડા બે જ હતા પણ હાન લગન ઝીક્યા, એટલે આજ મેળે છે થોડાક. અમારે પપ્પુ આજ એમાં ઓલું પાવડર છાંટે સણામાં ને એના બાપા પાણી વારે. તો તમે આગળ વિડીયામાં જોયું અહીં. આવ્યો અમારે પપ્પુ પૂગી આવ્યા યાર ના કે હું હાંકતો હતો તો કે લાવો લાવો કાકા હું હાંકું. યાર ના કે પૂગી આવ્યો કે હું હાંકું રામભાઈ. યાર ના કે ખાતર દેતો હતો યાર ના કે ઓલું ભાઈ પાવડર આવે ને એ સણામાં દેતો હતો. દઈ લીધું ને પરબારો હાથીએ ભાગી આવી કે લાવો લાવો હું હાંકી દઉં કે. આ એનું કોઈ ભાગ્યું કે નથી યાર, આ એનું ભાગ્યું કે નથી. જો લે ભાઈ આવે તે અમારે રામ લખન એના ભેરા. જો આ કામ કરે એ કમાય. જો લીધા એમ હાથી વજન એવડો હોય, એમ હાથીમાં વજન એવડો હોય. જો ઉપાડો બુપાડો ને બધું કાઢી નાખે. જો લીધા એમ પરબારા આવ્યા ને હું બે ઉઠલું મારું તો હું થાકી જાઉં તો ઊભું અને એ લીધા પરબારા આવ્યા ને લીધા. જો આ કામ કરે એવા ને એ રૂપિયા કમાય. 11 લાખના મકાન બનાવ્યા એવા ને દેશમાં ભાગ્યું રાખીને 11 લાખના મકાન બનાવ્યા. એ 11 લાખના આ કામ કરે. આપણે અહીં પાછા પાછા 20-20 વીઘાવાળા ને 25 વીઘાવાળા નથી બનાવી શકતા. ઘણા અહીંયા ભૂખે મરે, કારણ કે એને કામ નથી કરવું, આને કામ કરવું. નકર આ હાથી આ જવારમાં ને ઈ એની જવાબદારી ના થાય, તો આપણે ગાયું હટું છે. તો એ વારને આવીને કે લાવો લાવો રમભાઈ હું હાંકી દઉં. કે હું હાંકતો હતો ઓલી વાર આપણે ખડમાં હાંક્યું ને મકાઈમાં હાંક્યું ને પછી આમાં હાંકીએ. એને દીકરા કહેવાય. આપણા કરમ બેરા ખોલી નાખે આવા હોય ને એટલે એને આપણા ખોલી નાખે.
આમ જોન ડિયર જાય વાવવા, એવા ને કે વાવવા જાય સણા, એમ કે સણા વાવવા જાય. જીપીએસ છે તે નકર વાવવા જાય ત્યાં બે ટ્રેક્ટર હોય એને. એને કે બે ટ્રેક્ટર હોય તો જીપીએસ છે એટલે આ ત્યાં જાય વાવવા. જો અમારે પપ્પુ ને બાપ દીકરો બે થયા, એને કે બે જણા આવ્યા, એને બાપા આવ્યા પાછા. પપ્પુ હાંકતા હતા, બાપા પાણી વાળતા હતા, લાઇટ ગઈ થઈ કે હું થોડી ગુથલું મારી આવું. જોઈ લ્યો, બેયને હાંકતા આવડે. હાલે એવા એના મારા હરખા પાછા. એને કે રામ લખન હાલે એવા. જો આમ જવારમાં આમે કીધું હાંકી નાખીએ એકવાર. એવા કે જોઈ લ્યો, મોરલાવ નથી વયા જાય પાછા. આપણે આગળ આમ તુફાન બતાવીએ તમને. જો, મહાદેવ ઊભા અમારે. મહાદેવ એ વાર ને કે અમારે 3.5 વરસનો થઈ ગયો. 3 વરસ ને 6 મહિના ને માથે 19 તારીખે એનો જન્મ છે, એટલે આજ હિતી આવી છે, એટલે તો 19, 7-8 દી થઈ ગયા. એના આનો પણ 2022ના પાંચમા મહિનાની 19 તારીખે જન્મ છે. મહાદેવ નામ છે. આ ઘોડી જો એનાથી હબર છે. એના આને 11 મહિના થયા. હવે અમારે અજય બી વસેરું દેશે ભરી એમ તો. અને જરાક આ રેતીને થવું પાવડી લઈને હમી કરી નાખજે રૂમ. યાર ના કે જો આ ઠાણ દી છે આમ 11મો મહિનો હાલે. આ અમારા મહાદેવની માં છે. તુફાનથી ખબર છે. અને યાર ના કે મહાદેવની માં છે. જોઈ લે આમ કાંઈ ઘટે નહીં, લોટકી એવી ને છે. તુફાન બતાવ્યો એટલે આમ પાંચેક મહિના થયા છે. એટલું થયું હે ને, 4-5 મહિના. એને કે એટલું થયું હે, શેક નથી કરાવી પણ છે ખબર જ. આ કોરા અમારે જોઈ લ્યો ઊભા. એને કે અમારે ઊભા અહીંયા આલીશાન. પછી જો આ ઘોડી રહી ને, એ લક્ષ્મી અમારે, લક્ષ્મી કદમ, એ તુફાનથી ખબર છે એ પણ. એના આ તુફાનથી ખબર છે. એને 11મો મહિનો હાલે. અને આ અમારે આલીશાન તુફાનની માં. હાંડ ઘોડો ઊભો એમ જ લાગે. એવા હાંડ ઘોડો ઊભો હોય ને એવો જો વેલે બેલે ને કાંઈ ઘટે નહીં. એટલે તુફાન એવો થયો. કારણ કે તુફાનના બાપની એવી હાઈટ નથી, પૂરેપૂરી પસકલ્યાણ ને કાંઈ ઘટે નહીં, ઘોડો ઊભો એમ. આ અમારે તુફાન જો, એ કુંઢો, આમ કાંઈ ઘટે નહીં. હમણાં જરાક ઓહર આવ્યો, નકર તો લોટકો બહુ થઈ ગયો હતો. એને કે તુફાન નામ છે ને, કેટલી તારીખ, એની જન્મ તારીખે એ હું તમને બતાવું લખેલી. એમ તો આપણે હર 27 તારીખે વીડિયો મૂકીએ, કંઈક ભૂલી જઈએ યાર ના કે કંઈક ભૂલી જઈએ.
જો આમાં આવે, આમાં તુફાનની જન્મ તારીખ છે, આપણે મોબાઈલમાં સેવ કરીને એમ તો ઘરે લખી. તુફાનની જન્મ તારીખ 27/5/2022, 22 પછી 23, 24 અને 25. 25માં 3 વર્ષ થાય પાંચમા મહિનામાં, અને અટાણે 11મો હાલે એટલે પૂરેપૂરો આજ 3.5 વર્ષનો થયો. એના 3.5 વર્ષ થયો અમારો તુફાન. આશીર્વાદ દેજો, જબરદસ્ત થાય. અને પેઇન્ટિંગ કર્યા હોય ને એવા પગ છે, પગમાં પણ ચારે ચારમાં પદમ છે. આમ જો, એને કે પદમ, જો આને પદમ કહેવાય. અમને ઘોડો પાટું મારે, એમાં પાટું જ ન મારે અમારે કોઈ દી, પાટું નહીં, બટકો નહીં, દેવમણી એવડી છે. હાલા તુફાન જોઈ લે, એમ કાન બાન ને કુંઢા એવા કોઈને કાન ન હોય, એવડા કુંઢા હે. પણ મજા આવે તો રાખે. જો આ ઉપરના વાળ એના કાપવાના હે, પણ હવે કાપશું. થઈ લે, જો એમ કંઈક રાખે. હાલા રાખ રાખ, તો સેટ સેટા રાખે. તો મારે ડોન જો આમ ડોની ભેરાવે મારે અર્જુન ગાંડો, એના કાકો અર્જુન ગાંડો એ 27 તારીખે આવ્યો. એ લગભગ 4.5 વર્ષથી આવ્યો એને યારના કાને. અને લગભગ અમારે ફેરો આવ્યો ને એની તારીખે આપણે જન્મ આપણે ઘરે કેદી આવ્યો ને જોઈએ. અર્જુનની તારીખે આમાં અર્જુન, જો અર્જુન આવ્યો. આપણે આમાં તો હિસાબ બહુ નહીં આવડે ભાઈ, ભણેલ નથી. અર્જુન ઘોડાને લેવાની તારીખ 27/4/2021, એટલે 22, 23, 24 ને 25 4, એને કે 4 વર્ષ અને ચોથા મહિનામાં એટલે 7 મહિના થયા. 6 મહિનાને બદલે 4 વર્ષ અને 7 મહિના થયા આવ્યો હોય નોકરો. જો અમારે ડોનને એમ બોલાવે નહીં કોઈ એવું. હા ભાઈ, યાર ના કે અમારે અર્જુન ગાંડો ને તુફાન ને જો આમ ઊભા તમને આમ હાંઠ ઘોડો જ લાગે. હજી તો વસેરો કહેવાય, એને કહેવાય વસેરો. પુઠ્ઠું બુઠ્ઠું ને કાંઈ ઘટે નહીં. જો આમ કાનમાં કાંઈ ઘટે નહીં, પણ રાખે નહીં હરખા. તો આવું હે ભાઈ. જો આ બાજુ અમારે આલિશાન હે તુફાનની માં. આશીર્વાદ દીજો ને જબરજસ્ત ઘોડો થાય ને વસેરા આવે તોડી નાખે એમાં પચકલ્યાણ. કારણ કે મા પણ પચકલ્યાણ હે, બાપ પણ પચકલ્યાણ હે, અને એની મા ડાયરેક્ટ સિકંદરની હે ને સિકંદર તો આલિશાનનો. એના કારુભાઈ હે ને એના બનેવી હે ને એને ન્યાનો જન્મ હે અને કારુભાઈનો ઘોડો હતો સિકંદર, ડાયરેક્ટ આલિશાનનો હતો, આલિશાન ઘોડાનો દીકરો, એનો દીકરો હતો. તો આપણે કુંઢો એમ કાન કંઈક કરે તો ખરો, જો આમ આંબા કાઢી દઈએ એમ કાન, એવા કાન કોઈને કુંઢા ના હોય. એ વારને કે ડાયરેક્ટ સિકંદરની દીકરી અને સિકંદર આલિશાનનો દીકરો હતો, એટલે આપણે એના દાદાનું નામ એનું રાખ્યું આલિશાન. આશીર્વાદ દેજો ભાઈ જબરદસ્ત. ને અમારે ઘોડિયું પણ ઠાણ દે હવે મહિના દીને આજુબાજુ દે છે. આ તો 12 મહિને દે, કાંઈ નક્કી ન હોય ઘોડિયુંનો તો. એને 11:30 દે, કોઈ 12 દે ને કોઈ 10:30 દે ને 11 દે. તો જય માતાજી, બીજું હું.